ખેડૂતોએ આપઘાત કરવા પડે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર માટે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. જે ગુજરાતને તમે વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ નંબર 1 કહો છો, એ આપણા ગુજરાતની અંદર જગતનો તાત ખેડૂત એ આપઘાત કરવા મજબૂર કેમ બન્યો છે? એવી કેવી તમારી કૃષિ નીતિ, એવી કેવી તમારી અર્થનીતિ કે આપણા ગુજરાતમાં ખેડૂતોએ આપઘાત કરવા પડે? શરમ આવી જોઈએ ગુજરાતની ભાજપ સરકારને. આ લાલજીભાઈ દેસાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં અમારી નીકળેલી કિસાન આક્રોશ યાત્રાનું એક જ લક્ષ્ય છે, ગુજરાતના ખેડૂતોના જીવનમાં બરકત આવે, ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થાય. અમારો એક જ નારો, ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો, નહીતર ભાજપ સાફ કરો. આ મુહિમ, આ આંદોલન, આ લડત, આ યાત્રા રોકાવાની નથી. 25 વર્ષથી તમે નર્મદાની કેનાલોનું નેટવર્ક બનાવતા નથી, ખેડૂતોને ટેકાના ભાવ આપતા નથી, દૂધ ઉત્પાદકોને પોષણક્ષમ ભાવ નથી મળતા, નવા ચેકડેમ નથી બનાવી રહ્યા. આ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? ગુજરાતના ખેડૂતોના આપઘાત બાદ પણ ભૂપેન્દ્ર પટેલની સરકાર જાગવા તૈયાર ન હોય તો ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. બિહારની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોટી મોટી વાતો ખેડૂતો માટે કરે અને ગુજરાતમાં ખેડૂત સુસાઇડ કરે. ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ કરવા જ પડશે. દેવા માફ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કિસાન આક્રોશ યાત્રા 6 નવેમ્બરથી સોમનાથથી શરૂ થઈ. આમાં ખેડૂતો અને હજારો ટ્રેક્ટરોની રેલી સ્વરૂપે આજે રાજકોટ આવી પહોંચી છે. કોંગ્રેસનું આ યાત્રા પાછળનો મુખ્ય હેતુ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે, પાક વીમા યોજના લાગુ કરવામાં આવે, આવી અનેક ખેડૂતોની માંગને લઈ અને 900થી વધુ કિલોમીટરની યાત્રા 13 નવેમ્બરના દિવસે એ દ્વારકામાં એનું સમાપન છે. રાજ્ય સરકારે જે ખેડૂતો માટે સહાય પેકેજ જે જાહેર કર્યું છે એ માત્ર ને માત્ર મજાક સમાન છે. અમારી કોંગ્રેસની સ્પષ્ટપણે માંગ છે કે ખેડૂતો દિવસે ને દિવસે આત્મહત્યા કરી રહ્યા છે, આર્થિક રીતના પાયમાલ થઈ ગયા છે. ઉદ્યોગપતિઓનો જો તમે કરોડો રૂપિયાનું દેવું માફ કરી શકતા હોય તો ખેડૂતોનું દેવું શા માટે ન કરી શકો? જ્યારે યુપીએની કેન્દ્રમાં સરકાર હતી મનમોહનસિંહની, ત્યારે હજારો કરોડનું દેવું માફ કરવામાં આવ્યું. ત્યારે ભાજપ સરકાર આ દેવું ખેડૂતોનું ગુજરાતનું માફ કરી અને કહેવાતી ડબલ એન્જિન સરકાર માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની છે. એના વિરોધમાં આજે હજારો ટ્રેક્ટરો સાથે રાજકોટમાં યાત્રાનો પ્રવેશ થયો છે. આગળ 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 ખેડૂતોના ખેતરોમાં જાય, ખેડૂતોની વ્યથા અને વેદના સાંભળી એનો અવાજ સરકાર સુધી કેમ પહોંચાડવો એ યાત્રાનો મુખ્ય ધ્યેય છે.